તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા પહોંચ્યા છે. વડોદરામાં પંદર ગણેશ મંડળોમાં કરશે દર્શન. નિઝામપુરાના રાજાના ગણેશના ઉત્સવ પ્રથમ દર્શન કરશે. ગૃહ રાજ્યમંત્રી જે છે હર્ષ સંઘવી હવે પહોંચ્યા છે વડોદરા ખાતે. પંદર ગણેશ મંડળોમાં દર્શન કરશે. નિઝામપુરાના રાજાના ગણેશના સૌ પ્રથમ દર્શન કરવાના છે. બાદમાં ફતેગંજના આઈ લવ ઇન્ડિયા ગ્રુપના ગણેશના દર્શન કરશે.
ગણપતિજીની પૂજા અર્ચના માટે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રીઓ સાથે મળીને ગણપતિજીની પૂજા કરવાનો આજે અવસર પ્રાપ્ત થશે. આજે વડોદરા શહેરમાં કરીબન વીસેક જગ્યા ઉપર વિસ્તારના અલગ અલગ નાગરિકોને મળવાનું અને સાથે સાથે ગણપતિજીની પૂજા અર્ચના અને આસ્થાનો આજે મને અવસર પ્રાપ્ત થવાનો. ખાસ કરીને વડોદરાના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર વડોદરાના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને.